POLICE પાસેથી પ્રાપ્ત વિગત અનુસાર ફરિયાદી ગફાર હમીદ શાહ પોતાના મિત્ર સાથે શાલીમાર ઝુંપડપટ્ટી પાસે બ્રિજ નીચે બેસેલા હતા, ત્યારે આરોપી ઇસરાર ઉર્ફે છોટે, તેનો ભાઈ ઇરશાદ ઉર્ફે બડે અને એક અજાણ્યો ઇસમ કાળી થાર ગાડીમાં આવી પહોંચ્યા હતા. આ ત્રણેય ફરિયાદી સાથે બોલાચાલી કર્યા બાદ ઢીક્કા મુક્કીનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી કાયમનો ખોફ ઊભો કર્યો. આ અંગે ભેસ્તાન POLICE સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. મારામારીના ગુનામાં સંડોવાયેલા માથાભારે આરોપી ઇસરાર ઉર્ફે છોટીને ઝડપવા માટે POLICE કમિશનર SURAT શહેર તેમજ વિવિધ ઉચ્ચ POLICE અધિકારીઓના સૂચન અનુસાર ભેસ્તાન પોલીસની ટીમે તરત જ તટસ્થ કામગીરી હાથ ધરી હતી. સર્વેલન્સ સ્ટાફના police sub inspector H B Chaudhary અને POLICE કોન્સ્ટેબલ ગુંજનકુમાર ભરતભાઈ તથા રોહિતભાઈ શાર્દુલભાઈને ગુપ્ત બાતમીના આધારે જાણવા મળ્યું કે આરોપી ઇસરાર હાલ મહિલા પાર્કની પાછળ ખુલ્લા મેદાનમાં છુપાયો છે. પોલીસે દરોડા પાડી તેને ત્યાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે આરોપીને સાથે રાખી ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. ભેસ્તાન પોલીસે બતાવેલી ત્વરિત અને પ્રભાવશાળી કામગીરીના પરિણામે ફરિયાદી અને સ્થાનિક લોકોમાં વિશ્વાસ અને સુરક્ષાનો ભાવ વધ્યો છે.